તમામ વડોદરા વાસીઓને અપીલ કરવામાં આવે છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા રાહદારીઓની સુરક્ષા માટે હેલ્મેટ અને સીટ બેલ્ટ પંદર સપ્ટેમ્બરથી ફરજિયાત કરવામાં આવેલ છે. આ જે નિયમ લાગુ કરવામાં આવેલ છે એ રાહદારીઓની સુરક્ષા માટે, એમના ઘરના સુરક્ષા માટે છે. એક માણસની મૃત્યુ થાય એની પાછળ એમના ઘરના સભ- સભ્યો ચાર, પાંચ કે સાત, એ બધા માણસોને ઇફેક્ટ થતી હોય છે. ભારત ઇન્ડિયા લેવલ ઉપર ચારસો ને ચુમ્મોતેર માણસોની મૃત્યુ થાય છે દરરોજ, અને આપણા ગુજરાત રાજ્ય પૂરતું આપણે જોઈએ તો દરરોજ એકવીસ માણસોની મૃત્યુ થાય છે. તેથી તમામ માણસોને અપીલ કરવામાં આવે છે કે તે ફરજિયાત રીતે હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરે, જેથી પોતાની સુરક્ષા તથા પોતાના ઘરવાળાઓની સુરક્ષા કરે.
વડોદરામાં પોલીસની બેવડી નીતિ મુદ્દે આપ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. હેલ્મેટ ફરજિયાત કરવાના સરકારી હુકમ અને પોલીસ પ્રશાસનના દોહરા ધોરણો મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
અહીંયા અહીંયા આપણે પોકારો ના પાડીએ. ચેમ્બરમાં આવીને કોઈ પોકારો ના પાડવા જોઈએ. બધા શાંતિ રાખીએ અને પહેલા એક વાર એકદમ શાંતિથી આપણે સાંભળી લઈશું. જો દરેક વ્યક્તિને આવેદનપત્ર દેવાનો અધિકાર છે ફર્સ્ટ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સેકન્ડ, લોકતાંત્રિક વ્યવસ્થામાં દરેક વ્યક્તિ આવેદનપત્ર આપી શકે છે. અગત્યનું એ છે કે આપણે કોઈ પણ કચેરી વ્યવસ્થાપન તે બાબતને તકેદારી રાખીને આવેદનપત્ર આપવું જોઈએ. સોમવારે અને ગુરુવારે કોઈ કોઈ પણ વ્યક્તિ આવી શકે, અરજદાર મને મળી શકે છે. બાકીના દિવસોમાં કલેક્ટરશ્રી જરૂરી નથી કે દરેક સમયે આવેદનપત્ર સ્વીકારવા માટે અવેલેબલ હોય, તો એ કિસ્સાની અંદર અહીંયા કચેરીમાં આરએસીસી તમામ કિસ્સામાં સરકારશ્રીની જોગવાઈઓ અનુસાર આવેદનપત્ર લેવા માટે સક્ષમ છે, ચીટનીસશ્રી આવેદનપત્ર લેવા માટે સક્ષમ છે. એટલે આ કિસ્સામાં આવેદનપત્ર આપણે આવવું જોઈએ, એટલે કચેરી વ્યવસ્થાપનનું કામ ના ખોરવાય એ બાબતની તકેદારી આપણે રાખવી જોઈએ. આ બાબતે વધારે બહેસ નહીં કરીએ, આપનું આવેદનપત્ર આપી દઈએ.
સાહેબ, માન સૂચક સાહેબ, આવેદનનું માન રાખી આપને ઊભા થઈને આવેદન.
સાહેબ, અમને ખાલી છે ને અમારા કલેક્ટર સાહેબ કેવા દેખાય એ જ જોવાનું છે.
એવો આગ્રહ ના રાખી શકીએ, આવેદન એવો આગ્રહ એવો આગ્રહ ના રાખી શકીએ આવેદનપત્ર
સાહેબ, નિયમ આ નિયમ આ જ છે.
નહીં નહીં,
આપવાનું.
નિયમ આ જ છે.
આપી દો ને, ચલો ને, આવેદન લીધો, તમારો આભાર.
આવેદનનો નિયમ તો આ જ છે સાહેબ.
ના, ઓકે, ચાલો, thank you.
બાકી અમે સાત વખત આવ્યા હતા સાહેબ, આરએસસી સાહેબને આપ્યું.
Okay, thank you,
આ વખતે પહેલી વખત તમને આપ્યું.
thank you, thank you.
જોયા જ નહોતા તમે, છ રજૂઆત થયેલી ગઈ તમને.